જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે આદુ મરચાંનું એક નવી રીતનું અથાણું બનાવીશું. કારણ કે તમે રાઈવાળા મેથીવાળા મરચાં તો અથાણા માટે ખાતા જ હોય, પણ આ કંઈક અલગ રીતે મેં બનાવ્યું છે. તો એના માટે આપણે સામગ્રી જોઈશું. એમાં બે ચમચી જીરું લીધેલું છે, બે ચમચી રાઈ છે, બે ચમચી મેથી છે, બે ચમચી વરિયાળી છે, બે ચમચી આખા ધાણા છે, પછી ક્રશ કરેલા મરચાં છે, ક્રશ કરેલું આદું છે, હળદર, સ્વાદ અનુસાર મીઠું છે, અડધી ચમચી હિંગ છે અને બે ચમચી લીંબુનો રસ છે. તો આપણે સૌપ્રથમ આ મસાલાને શેકીશું. જીરું નાખીશું પહેલાં, પછી બે ચમચી રાઈ છે, બે ચમચી મેથી છે, બે ચમચી વરિયાળી છે અને બે ચમચી આખા ધાણા છે. આ બધું આપણે શેકીશું. હવે આપણું આ શેકાઈ ગયું છે અને એને આપણે છે ને મિક્સરમાં અધકચરું પીસી પીસી લઈશું. એકદમ પાવડર નથી કરવાનો. આપણે બધું મેથી, રાઈ, જીરું જે શેકેલા હતા ને એ પીસાઈ અને પેસ્ટ થઈ ગઈ છે. તો આપણે હવે અથાણું બનાવવાની શરૂઆત કરશું. લીલા મરચાં છે, સો ગ્રામ મરચાં લીધેલા હતા, એની સામે પચાસ ગ્રામ મેં આદું લીધું છે. મેં પેસ્ટ બનાવી છે, તમે નાના નાના ટુકડા પણ કરી શકો. અડધી ચમચી હળદર છે, અડધી ચમચી મીઠું છે અને આપણે હવે મસાલો લઈ લઈશું. ઉપરથી આપણે હિંગ નાખીશું અને હવે આ તેલ ગરમ કરી રાખ્યું છે મેં પહેલેથી, તેની ઉપર ગરમ તેલ રેડીશું આપણે. આ લીંબુનો રસ છે, એક લીંબુનો રસ છે. મિક્સ કરી દઈશું બધું. મિક્સ થઈ ગયું છે આપણું. હવે આપણે આ સર્વિંગ માટે આદુ મરચાંનું અથાણું રેડી છે. થઈ ગયું.